Audio Jungle.
છોટા ઉદેપુર નસવાડી કન્યા પ્રાથમિક શાળા પરિવાર દ્વારા આનંદ મેળાનો કાર્યક્રમ યોજાયો. નસવાડી કન્યા પ્રાથમિક શાળામાં બસોથી વધુ બાળકીઓ અભ્યાસ કરે છે. આ બાળકીઓ માટે આચાર્ય તેમજ શિક્ષકો દ્વારા આનંદ મેળાનો કાર્યક્રમનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી જશુભાઈ તડવી દ્વારા રિબિન કાપીને આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ધોરણ છ, સાત અને આઠની બાળકીઓ દ્વારા વિવિધ પ્રકારની વાનગીઓ જેમ કે પૌવા, બટાકા, દાબેલી, પાણીપુરી, સમોસા, ભેલ પાપડીનો લોટ, બ્રેડ પકોડા, થેપલા, વડાપાઉં અને છાશ જેવા અલગ અલગ પ્રકારના પંદર જેટલા સ્ટોલ નાખવામાં આવ્યા હતા. તાલુકા શિક્ષણ અધિકારી તેમજ આચાર્ય અને શિક્ષકો દ્વારા બાળકીઓના સ્ટોલ ઉપરથી વાનગીઓની ખરીદી અને દરેક વાનગી થોડી થોડી પણ ચાખી હતી અને ઇનામ આપીને બાળકીઓને પ્રોત્સાહિત કરી હતી. જ્યારે શાળામાં અભ્યાસ કરતી બાળકીઓએ પણ આનંદ મેળાનો ખૂબ જ મજા માણી હતી.
આજરોજ તારીખ ઓગણીસ ત્રણ ચોવીસના રોજ કન્યા શાળાની બાળાઓ દ્વારા આનંદ મેળાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો, જેમાં શાળાના આચાર્યશ્રી તેમજ શાળા પરિવાર તેમજ માન્ય સાહેબ શ્રી શિક્ષણ અધિકારી જસુભાઈ તડવી સાહેબના હસ્તે રિબિન કાપી આનંદ મેળાને ખુલ્લો મૂક્યો. ત્યારબાદ કન્યા શાળાની બાળાઓ દ્વારા ખૂબ જહેમત કરી પંદરથી સત્તર જેટલા સ્ટોલ ઊભા કર્યા, જેમાં વિવિધ પ્રકારની પટ્ટી સમોસા, બ્રેડ પકોડા, પાણીપુરી, બટાકા પૌવા જેવી અનેક વાનગીઓ હતી. સાહેબશ્રીએ નિદર્શન કર્યું, ચેક કર્યું અને કન્યા શાળાની બાળાઓને ઇનામ આપી બાળાઓને પ્રોત્સાહિત કર્યા.